રાત્રિના અંધકારમાં ખેત મજૂર પર દીપડાનો હુમલો. બગસરામાં રાત્રિમાં રાત્રિના અંધકારમાં ખેત મજૂર ઈજાગ્રસ્ત, દીપડાના ભયથી ખેડૂતોમાં વધી રહી છે ચિંતા. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. મળતી માહિતી મુજબ બગસરાના ખારી ગામે ખેત મજૂર પર દીપડાનો હુમલો. ખેત મજૂરમાં ના હાથમાં ઈજા અને ખેડૂતોમાં ભયનો માહોલ. અમરેલી જિલ્લામાં ફરીથી સિંહ અને દીપડાના હુમલાના બનાવો વધ્યા છે, ત્યારે બગસરાના ખારી ગામે ગત રાત્રિએ ખેત મજૂર કલ્પેશ પારગી પર દીપડાએ હુમલો કર્યો હતો. ખેત મજૂર પોતાના ખેતરમાં રાત્રે સૂતા હતા ત્યારે દીપડો ઝૂંપડામાં ઘૂસી ગયો અને તેમને હાથના ભાગે ઈજા પહોંચાડી હતી. ઈજાગ્રસ્ત ખેત મજૂરે સવારે બગસરા હોસ્પિટલમાં સારવાર લીધી હતી. હકીકતમાં એ છે કે સિંહ અને દીપડાના આટાફેરાના કારણે અહીંના ખેડૂતો અને ખેત મજૂરોમાં કામ દરમિયાન ભયનો માહોલ વ્યાપી રહ્યો છે. તેઓ ચેતવણીના ઉપાયો પણ અપનાવી જ રહ્યા છે. ખેત ખેતરમાં કામ કરવાના પ્રયત્નો જ્યારે કરતા હોય છે ત્યારે સતત ભયના માહોલ નીચે તેઓ કામ કરી રહ્યા છે. જિલ્લામાં આવી ઘટનાના વધારાથી વન વિભાગને પણ આ અંગે માહિતી આપવામાં આવી હતી. સ્થાનિક લોકો ફરીથી વન વિભાગને સિંહ અને દીપડાઓના વન વિભાગને સિંહ અને દીપડાઓના આટાફેરાથી અવારનવાર સંપર્ક કરી રહ્યા છે. ખેત મજૂર પરનો હુમલો, ખેત મજૂર પર દીપડાના હુમલાથી મજૂરોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. આ ઘટનાથી અમરેલી જિલ્લાના ખેત મજૂરો ખેતરમાં કામ કરવા માટે પણ ભયભીત થઈને કામ કરી રહ્યા છે. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, બગસરા.
હું હું ઘટના બની છે ભાઈ?
દીપડો ગરી ગયો હતો.
કઈ જગ્યાએ?
ખારી ગામમાં.
હમ હમ.
ઓલી સીમમાં.
હમ હમ.
સિવિલ હોસ્પિટલમાં આવ્યા.
હમ. પછી શું થયું? ક્યાં વાગ્યું છે?
હાથે લાગ્યું.
ઈજા કરી હતી હાથે?
હમ.
પછી શું થયું?
પછી દવાખાના સિવિલ હોસ્પિટલમાં આવ્યા બગસરા.